હજી ફોટા પડશે.
Hello friend, good morning. ચલો નીચે જઈએ. બાય પાછા પાપડ કરી નાખ્યા છો આજ તો એક બે ને ત્રણ ખાટલા, બાપ રે બાપ. બરાબર છે. હારો હાલો, ગુડ મોર્નિંગ. નીચે જઈએ, મળીએ. આજ તુલસી પણ વીડિયો બનાવશે, બરાબર? વાતચીત થાય એટલે પછી મને ખબર પડે. બિનારો વિડીયોમાં. નીચે જઈએ, પછી એક મારે ગામમાં તાત્કાલિક જવું છે, બરાબર? હારો હાલો. ચાલો મિત્રો, જમવા માટે બાને મેં કાલે કીધું હતું કે આપણે ભરેલા મરચાંનું શાક કરીએ, તો બા કે નહીં, આજ ભજીયા કરીએ. તો બાને એ હૈયે રાખીને આજે બપોરે ભરેલા મરચાં કરી દીધા છે, બરાબર છે.
તો
અને પાપડ તો ઓલરેડી છે જ, તમને બતાવ્યા. બે ત્રણ ખાટલા ભર્યા, બે ખાટલા કાલ ભર્યા છે, બરાબર. પાપડ તમને કેવા લાગ્યા કમેન્ટ કરી દો, બરાબર. તો
બધા બનાવે ને ખબર જ હોય કે અત્યારે બધા શામ બને.
હા, નામ તો બધાને બધા કીધું છે બહુ મસ્ત બનાવ્યા છે.
હમ.
જો આ દેશી ભાણું છે અમારે, ડુંગળી લીલી, પછી મરચાં લીલા, પછી ગાજર ને રોટલા ને પાપડ ને બાનું દહીં, આ મારું ભાણું.
ગાજર, મરચાં.
ઓકે, હારો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો, મળીએ આગળ. બધું કરીશું.
તારે મેં ત્રણ બે અઢી વાગે ઘેરે હોય પછી મૂકી જાય.
હાલો મિત્રો, આ પાપડ આજે કર્યા છે અને બાને વાડીએ જવું છે, હું ના પાડું છું પણ ધરારી કે મારે જવું છે, જવું છે, જવું છે, મારે શું કરવું?
સારું, તો શું કામ છે મારે? નીંદાઈ જાય ને બસ.
જોઉં છું. હાલો, હું મારા ગામમાં જાઉં છું. મારે તમારું સિમ કાર્ડનું કામ છે, મારે આવકનો દાખલો કઢાવવાનો છે, એનું કામ છે.
હા, પછી એવું બધું મારે થોડું કરવાનું છે.
એટલે પણ તમારું કામ છે, મારું કામ છે, બધું ગામમાં જઈને થાવ તો થાય ને એમ.
હા, બે અઢી વાગે આવજે, હું ફોન છે ને તને.
જોઉં છું, જોઉં છું, જોઉં છું. હારો હાલો મિત્રો, જાઉં છું, પછી મળું હવે જે કંઈ થાય, બરોબર. બે ત્રણ કામ છે મારે પતાવવાના છે, મળીએ. ચાલો મિત્રો, તો જવાનું છે વાડીએ. બાને બે ત્રણ દી બે ત્રણ દી બકાલો લેવા તો જવું જ પડે. કાબા બકાલો લેવા જવું જ પડે. સવારના પાપડ પાડ્યા, બે ખાટલા તો થાક્યા નથી તે હવે એ બપોરે પાછા કહે છે વાડીએ જવું છે.
પાપડ તો લઈ લેવા થોડી ચાલે પાપડ.
જો પાપડ સાંભળી ગયા તો પાપડ લેવા ગયા છે, બરોબર. આવું જ છે મિત્ર, બરોબર. હાલો હાલો, બનેરો વિડીયોમાં, તમને વાડીએ જઈએ. અને એક ભાઈબંધને ત્યાં પ્રસંગમાં હતો, તો હજી મહેમાન નથી આવ્યા ત્યાં, તો કીધું બાને પેલા વાડીએ મૂકી આવું, બરોબર. હાલો હાલો, કન્ટિન્યુ બનાવી રહ્યો, બતાવીએ ખેતર બે ત્રણ દી બે ત્રણ દી. હાલો મિત્રો, તો પગી ગયા. હવે બા હું અત્યારે કાંઈ તમને વાડીના સીન નહીં બતાવી શકું, જલ્દી મારે જવાનું છે, બરોબર છે.
કેરો પાયો નહીં ના, શું કામ કેરો પાયો જ નથી.
હે? પાઈ દે હે, કહી દેવું એટલે પાઈ દે.
તાર હા, હુકાઈ ગયું બકાલું.
સારું હાલો મિત્રો, હવે હું જાઉં અને બા કંઈક થોડું ઘણું બકાલું લઈ લે અને ભાગ્યાનું કહી દો કે ભાઈ કેરો પાઈ દેજી. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
હુકાઈ ગયું હા.
સારું હાલો મિત્રો, મળીએ. એ લાગે છે ભાગ્ય છે ને?
અરે યાર, કહો કહી દો પાઈ દે.
હા તે કહી દેજો કહી દેજો કહી દેજો. સારું હાલો મિત્રો, ભાગ્યા છે એટલે ફોન કરવાની જરૂર નથી. સારું હાલો, મળીએ. કેમ હું કરે? હમ
હાલો શૈલેષભાઈ, ચા લીધી.
ચા લેવી જ પડે ને લૂંટાભાઈ, ચા પીવા.
હા, ચિરાગ આવ્યો. હા, એવું છે તો ખરું કે ચા બનાવવા માટે મળો.
ચાલો મિત્રો, વાડીએ પહોંચી ગયો ડાયરેક્ટ.
એટલું ખડ છે એટલું રહી ગયું.
હું વાર હજી રહી ગયું, સાડા પાંચ છે.
કઈ પાંચ મિનિટ ખબર કહું છું, ફોન કરીને અવાય ને ઘર ના પાડે.
હાલો હવે, એટલે ફોન હું કઈ કરવાનો હોય, ટાઈમ થઈ ગયો એટલે પછી તો નીકળી જ જાવ ને.
આ કેરો કાલે પાઈ દે ને.
ઓકે, આ છોડ્યો એટલે હું વાતો કરો છો?
હમ વાતો કરો કે તમારે કોણ આવ્યું, કોણ છે? મારો છોકરો છે એમ.
છે
મેં એને વહુ ઘેરે કે તમારો છોકરો છે?
છે બરાબર બરાબર
હા, એને વહુ ઘેરે છે એમ. ઢીંગલી છે તે ઢીંગલી ક્યાં લાવ્યા જ નથી ને એમ.
છે.
મેં મામાને ઘેરે ગઈ હતી.
ઢીંગલી વાડીએ આવે પણ ઓછી આવે હો બેન.
તો
બરાબર, સારું હાલો.
ફોન એમ લેતી હતી ને, ફોન લેતી ને ઓલા વચ્ચે એનો ફોન છે એમ.
હે
ફોન લેતી હતી તે મેં ફોન ન લેતી એનો છે તે આવ્યા એનો ને.
છે ઠેક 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 ઠેક,
હા, થોડું ઘણું ઘડીક રહ્યા ને ત્યાં દીવો લઈ
એવું છે, કાંઈ વાંધો નહીં, લઈ લો હાલો ફટાફટ.
ફટાફટ વપરાય ચા નીકળી ફટાફટ લઈ લેવાનું.
સારું હાલો મિત્રો, બાને તો હજી એમ થાય કે અડધી પોણી કલાક રહી જાવ એમ. બરાબર. બાકી ઘઉં થઈ ગયા ચક્કા જામ, ઘઉંમાં કઈ ઘટે ને. આ મારા મોટા શેઠ આટા જ મારતા હોય છે, ચક્કર ચાલુ જ હોય. ખડ ક્યાંય છો? ખડ એમ ફરતા ફરતા થોડું ક્યાં એમ લાઈનમાં લેવાય, હળંગ જ લેશો. છે બરાબર છે. અત્યારે બેબલી છે છે છે. શોર્ટ બંધ કરી દે હાલ તો. બંધ જ છે કે શરૂ કરવાનો છે? છે હા, સારું. તારે બીજું શું? ઓકે. હમ હમ કેટલું ભણીશો? કેટલું? પેલું તું સોથું. પાંચરે હાથરે કેટલા થાય? પાંચરે હાથરે જો હે હે કરવા માટે એટલે સમજી જવાનું.
ભાઈ મારી મોપાટ લેતી હતી ઓલી નાની.
હા હા,
તમે કેટલું ભણ્યા?
પાંચરે હાથરે કેટલા થાય?
મેં કીધું દસ ભણી.
હે, તું ટીચર હરખું કરી નાખ. ટીચર હરખું કરી નાખ. એમ કેતો બે એકડા કેટલા થાય?
અગિયાર. અગિયાર.
તારે નહીં, તારી માટે તો ઓલો પ્રશ્ન તને પૂછ્યો છે પાંચરે હાથરા વાળો. તો એ હોય આંકડા ને એ બી છોડીને બધું બોલી જાય. તું સોથામાં આવી ગઈ તોય તે સત્તાવનમાં વિચાર કરશો સત્તાવન થાય પાંચરે હાથરે એમ.
ના તો વધુ ભરાવે ને.
હે, પણ પણ ધ્યાન હું કામ ન દઈ શકો? બધાને બાપાને એવું હોય કે હું શું એ રીતનો મારા છોકરા ન થવા દો એમ. તો તને એમ તો આશા હોય જ ને કે ભાઈ હું લીંબુનું કરું, મારા છોકરા લીંબુનું ન કરવા જોઈએ, કંઈક સારું ભણે. ભણજો છે ભાઈ. ખડ વાટા છે ઝટકા બટકામાં કેવરાવાની. આ ઝટકામાં જો ખડ અડી જાય ને તો ઝટકો બંધ થઈ જાય. બરાબર છે.
આ પપ્પા એટલે ઘરે ફોનમાં ફોટો પાડે.
ફોટો નથી પાડ્યો કાંઈ? તમારું શૂટિંગ ઉતરી ગયું. શૂટિંગ ઉતારો ને તે દાંત કાઢે છે બે. બતાવું?
નહીં નહીં, કાઢી નાખો.
કાઢી નહીં લાખો કઈ, તો તમારું પકડાઈ ગયું.
નહીં.
પકડાઈ ગયું. એકને અગિયાર નો આવડ્યા ને એકને સત્તાવન નો આવડ્યા. પકડાઈ ગયું. ફોનમાં બહુ ખબર પડે ને?
હા.
ફોનમાં શું આવડે? ગેમ રમતા આવડે, પછી યુટ્યુબ જોતા આવડે. એ તાર બાપાને શીખવાડવું ન પડે ને?
નહીં.
તો એટલું ભણવામાં ધ્યાન દેતા હોય તો
હજી ફોટા પડશે.
વિડીયો જ ચાલુ છે,
જોજે.
જોઈ લે.
આ આ એટલી હજી ઉતારે.
ભણજો ને તાર પપ્પા જેમ જો પછી આવી રીતના કરવું પડશે. હાલો બા, આવે
હવે ભાઈ થોડુંક ખામ એટલું રહી બાપા.
ભાઈ રે કરી. હાલો હાલો, છોકરા ભલે રમતા. બરાબર. એને બાપા જો એટલે ખડ.
પપ્પા આપણે બે જવું. ચાલો.
એટલે હવે આ છોડીને એકડા પૂછવાના છે. આગળ પૂછે ને અગિયાર નહોતા આવડ્યા, હવે કે પૂછો તમ તારે. બગડે તગડે?
ત્રેવીસ.
વાહ ભાઈ વાહ, હું વાત છે. તગડે બગડે?
છવ્વીસ.
તગડે બગડે?
બત્રીસ.
બત્રીસ. એકડે સોગડે?
ચોત્રીસ.
એકડે સોગડે? એકડો ને સોગડો
ચૌદ. ચૌદ.
ચૌદ. ઓલા પણ ઓલા મેડમ બોલે છે. બરોબર. પછી એકડે બગડે?
એનો ફોટો આવી ગયો. બત્રીસ. બત્રીસ.
એકડે બગડે બાર થાય.
એકલા બોલે બાર.
બરોબર, એના છોડીઓ રમે છે, એના પપ્પા ખડ લે છે અને બા અહીંયા ખડ લઈ લીધું. બા હવે હજુ બાકી લઈ લીધું. અને દી આચમી ગયો છે, જો દી આચમી ગયો છે. અને હવે આ લોકો ઘરે જાય છે અને અમે લોકો ઘરે જઈએ છીએ. બરોબર, ઓલી સોડી શરમાઈને ભાગી જાય છે અને વિડીયોમાં આવું નથી. એક વખત ખબર વગરની લઈ લીધી તો લઈ લીધી. હવે એને પપ્પાને કહી દીધું બે સોડીઓ, પપ્પા રિચાર્જ કરી દેજો. બરોબર, મારે વિડીયો જોવાનો છે. ઓકે, હારો હાલો બા, હા ચાલો તમારું બીજું.
હાલો હાલો, હકેલા હકેલા ગયો.
હા ચાલો ચાલો મિત્રો, તો હવે નીકળવી. આ છોકરાઓને બહુ મજા કરાવી. હવે એને બાપાને હેરાન કરે છે, બાપા રિચાર્જ કરી દો, રિચાર્જ કરી દો. બરોબર, આ અમારા ભાગ્ય એમ કે તમે શેઠ ધંધે લગાડ્યા. હા, રિચાર્જ કે કરાવવું પડશે અમારા છોકરા હાટું થઈને. તુલસી ચૌહાણ યાદ રહી ગયું ને?
હા, Tulsi Chauhan.
હું હા, Tulsi Chauhan યાદ રહી ગયું કે યુટ્યુબમાં જઈને સર્ચ મારશે. સારું હાલો બાડી હવે. હે ના ના, હમણાં જઈને પછી વિડીયો પૂરો કરવાનો ને પછી એને એડિટિંગ બેટિંગ કરવાનો. એડિટિંગ કરીને પછી ઘણું બધું આવે એમાં, જરીક અમથું ન હોય કંઈ, ઘણું બધું આવે. હે રાતે કામ કરવાનું હોય. મારી બીજી ચેનલ છે, બે ચેનલ છે, એક ચેનલ નથી, આ નથી, બીજી હોત છે.
પપ્પા ફોટો પાડે છે.
ફોટો નો કહેવાય.
કોને આજના પૂરે આજે એ.
ચાલો મિત્રો, તો સાડા છ થઈ ગયા, હું સાડા પાંચ ના આવ્યો. બાય મને પછી કે અડધી કલાક રહી જા, પછી એમ કરીને કલાક રહી ગયો. બરોબર, દી તે જો આથમી ગયો અને હવે નીકળીએ છીએ. સારું હાલો નીકળીએ હવે ઘરે જઈ અને પછી મળીએ. ઓકે ચાલો મિત્રો, તો ઘરે પહોંચ્યા અને બા બે કંકોત્રી લેતા આવ્યા કે પડથરે પડી છે.
પડસારે પડે કાલ આવ્યો છે.
કંકોત્રીઓ ખૂટતી નહીં, રોજ બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ કંકોત્રી આવે છે.
થપ્પા આવ્યા
બરોબર, એના બાના પાપડ
તો કરો ભર્યો છે.
તગારું ભર્યું છે. અને આજે આપણે વિડીયોને વહેલા હાર પૂરો કરી નાખશો, એટલે મારે જે એડિટ કરવાનો છે અને આજનો આજનો વિડીયો આજને આજ મૂકવાનો, અને એક દિવસ છે એ મોડો હાલતો હોય. સારો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેવાના અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેવાનું. બા પણ જો હવે જોઈ છે. સારો હાલો, આ પણ નેટ આવી ગયો હવે, બા
હું કાંઈ આવતો નથી જો, નથી આવ્યો.
આવી જાય તો આમ તો આ રણકવા મળ્યો આમ નામ. હમણાં પણ થોડીક સ્પીડનો પ્રોબ્લેમ છે જ તે બે તીથા.
લે
પણ આવી જા, આવી જા, આવી જશે.
હા, મૂકો કાંઈ નહીં આવતો.
હારો હાલો, બાના થોડું ઠીક કરી દઉં. મળીએ આગળ. આગળ મળવાની ક્યાં વાત છે, કાલે મળીએ નવા વ્લોગ સાથે. Thank you.